એ બાજુ છે ને?
બે ફરવા જતા.
આ ભાઈ શું થયું?
એટલે આ ભાઈ બીમાર છે. એ તમારા ગામમાં ભૂવો બુવો હો?
એવું એમ? શું થયું તો ખરી?
બીમાર થઈ ગયો, તાવ ને બાવ આવી ગયો.
એવું એમ? ભુવો તો આપણી જોડે ફોન કરીએ.
તો ફોન બંધ કરો.
ઓ ભુવાજી, કઈ બાજુ હતા? આપણે એક ભાઈ બીમાર થઈ ગયા, થોડુંક જોવડાવવાનું હતું.
ભાઈ, ફોન આવ્યો, ફોન આવ્યો પેલા ભાઈ. બોલો વિષ્ણુભાઈ. એવું એમ? હા, રસ્તામાં જ છું, આવું હેડો. એ હા.
હો ભુવાપણી કરવા જતા ભુવા મારા, અલ્યા ભાઈ ભુવાપણી કરવા જતા.
હલો, આવી ગયા એમ તમે? હા, હેડો, હું તમારા રોડ બાજુ લેવા આવું, હેડો.
થઈ ગયા.
હા, જે ભુવા.
બોલો, કોણ બીમાર હતું?
એ ગાડી જો, હા, બાજુમાં જ છે.
તો બોલાવે ભાઈ, ઘેર જવાનું એમ એમના ઘેર?
હા, હેલો, એ ભાઈ બોલ.
હા, તો બોલે લો લે. હા લે આવો.
ડાચણોના દેશમાં, કોંગરૂ દેશમાં, ખભે નોખ્યો કે હન પાઘડી વાળા વેશમાં. અલ્યા ભાઈ ભુવાપણી કરવા ગયા તા ભુવા મારા, પછી દોઢયાલી ધૂણવા આયા માતા મારા.
આગળ ભાઈ.
અરે આ કે બાજુ ગયા?
ભાઈ,
જય ભગવાન બુઆજી, જય ભગવાન, જય ભગવાન.
ભગવાન ભુવાજી ભગવાન. હા.
રામ રામ.
આપણે જે વાત કરી હતી ને આજ ભાઈ એમને જોડાવાનું.
એવું એમ? તમારા ભાઈ એ ચમનું?
હા, બરાબર. એટલે અમે ગયા ફરવા ગયા હતા, એમ બીમાર પડી.
એવું એમ? કઈ જગ્યાએ?
આપણે આ ચોકડી.
એવું એમ? તો જોઈ લઈએ આપણે, લેડો.
એમ તો બોલાવો.
હા, બોલો
હલો, એવું એમ? હા, હેડો.
ભાઈ, બોલા હેડો આપણે પેલા ભાઈ જઈએ.
સમજા લેતા લાવ.
ભાઈ દુઃખ તો બહુ મોટું છે, પણ આપણે મટાડવાની ગેરંટી લઈએ, બરાબર? હા, ક્યાં જતા ભાઈ તમે? ભાઈ હું ઊંચું જઈને વાત કર, ક્યાં જતા?
નેનપુર ચોકડી નેનપુર ચોકડી પર ગયો તો.
એવું એમ?
હમ.
શું થયું તું?
બસ ખાલી ફરવા ગયો તો બાઇક લઈને.
એવું એમ ને?
હમ.
તમે ને ભાઈ એમના ભાઈ ભાઈ દુઃખ તો બહુ મોટું હોય, પણ આપણે મટાડી દઈશું એમ, બરાબર? ભાઈ તમારા ગામમાં ડેરી આ
હા, ડેરી તો હોય જ ને.
લેબડો લેબડો તમારા ખેતરમાં
હા, મોટો દઈને લેબડો.
લેબડો તો વાળો છે.
ભાઈ નહીં ઊભો કરો ને, પણ ભાઈ આપણો મેળ નહીં પડે.
પછી નહીં આવે નહીં સારું.
હા, મેળ નહીં પડે, આવવાનું ઊભો કરવો પડે,
ભાઈ ઊભો કરો ભાઈ, તારા ભાઈ દુઃખ મટાડવું હોય તો.
ના, હવે નહીં બોલો, ના બોલ બોલ ના કરે લે.
હા, એવું.
બરાબર? આગળ આવો ભાઈ, આગળ આવો એમ કરો, નકર બે ચડાય કોણ પટ્ટો. જવાનું કે નહીં જવાનું તાર? બોલ ને મોડા યાર. આ ભાઈ ઊભો કરી દે ભાઈ,
કઈ ના કરતો.
હા ભાઈ,
જતો રહેજા ભાઈ. આપણે જવાનું શું શું જોઈએ તાર બોલ,
નહીં જવું. મારે દારૂ જોશે, ચવાણું જોશે, મારે ભજીયો જોશે. હું ભજીયા ખાવા આવ્યો.
બધું મળી જશે, પણ તાર જવાનું ને?
હા, તો જાય હે નવ્વાણું ટકા ગેરંટી, હું જતી રહી.
હા ભાઈ જશે, પણ આપણે તમારે પચીસ હજાર રૂપિયા જેવો ખર્ચો થશે, બરાબર?
પચીસ હજાર આપ્યા તમે, પણ આ દુઃખ કાઢો.
હા તો મટી જશે. આપણે આ ખરું ને, આ ડટ્ટો કરો, ડટ્ટો કાઢીએ ને, આમ ડટ્ટો કાઢીએ એવી રીતે જતું રહેતું, બરાબર?
એનો વાંધો ને, પૈસા મળી જશે.
હા તો ભાઈ જતું રહેશે. એ પણ યાર એવું ચાર્જિંગના ડટ્ટા વાળી આવી ભાઈ.
આમાં
ભાઈ તારા મહિના મટી જશે તારું દુઃખ, બરાબર?
મહિનો પંદર દાડા નહીં થાય.
આ પંદર દાડા મટી જશે તારું દુઃખ, બરાબર? હું ચાર્જિંગના ડટ્ટા વાળી આવી ભાઈ. ઉપર વાળા ખમા, નીચે વાળા ખમા, હવ ભાઈ હવ હવ ભાઈ હવ, અને ભાઈ મટી જશે પંદર દિવસમાં, બરાબર ભાઈ?
બરાબર.
લે પડિયા, હું વરાવું ભાઈ પાછી, તમારે કઈ બોલવું હોય તો બોલો. હું ચાર્જિંગના ડટ્ટા વાળી આવી ભાઈ, હવ હવ.
કશું નહીં બોલ.
ચલો ભાઈ હું નીકળું, બરાબર?
મલ્લી હળો ફરી.
અને મળીએ. તો મટી જશે પંદર દિવસમાં, ટેન્શન ના લેજો, બરાબર ને?
ભાઈ, પચીસ હજાર તો બહુ મોંઘું પડશે.
મોકવું તો પડશે, પણ ભાઈ મટાડવા કંઈક તો કરવું પડશે ને.
હા, તો હવે શું કરીએ?
અને તમે ભાઈ ભુવાજીને પાંચસો રૂપિયા આપ્યા જાઓ, બોનું તો આલવું પડે ને.
પાંચસો રૂપિયા લે.
હા ભાઈ બોલો બોલો. હા લે મળીએ, બરાબર ફરી.
ભાઈ, તને દુખતું તો મટી ગયું કમ્પ્લેટ?
હા, કમ્પ્લીટ મટી ગયું.
તો આપણે પેલી બાધા કરવાની છે, બાધા કરી દઈએ.
હા, એ બધા કરી દઈએ.
હલો ભુવાજી, આપણે પેલી બાધા જે કરવાની હતી ને એ બાધા કરી દઈએ. તો આજે ગોઠવી દઈએ, તમે આવી જાઓ હોજે. હા.
હું જીગાભાઈ, હું તમારે ઘેર જ જતો.
હા હા, કોમ હતું?
કોમ હતું, પૈસાની જરૂર હતી પચીસ હજારની.
એવું એમ ને?
મારા ભાઈ બીમાર હતો તો બાધા હતી ભુવાજી, બાધા કરવાની.
હમ. હા, પૈસા તો આપું પણ ઘેર પડ્યા હારા તોય આવવાના.
બાજુના ગામમાં આવવાનું.
એવું એમ? હા, હેડો હું લઈને આવું છું ઘરે.
હા, તો તમે લઈને આવો, હું ઘરે જાઉં.
હા, એટલે મને ફોન કરો, બરોબર?
હું પૈસા તો જીગાભાઈ તો જઈને આવ્યો. હું ભુવાજી આવતા જ હશે. જીગોભાઈ પૈસા લઈને આવો, હું ભુવાજીને ફોન કરી દઉં, ભુવાજી કેટલે આવ્યા. હલો ભુવાજી, તમે કેટલે આવ્યા? હા હા,
બરોબર, ફોન આવ્યો, બરાબર ફોન આવ્યો. હા બોલો. એવું એમ? હા, તમારા ગામમાં જ છે. હા, આવી ગયે. એ હા, સારું હેડો. હા
પધારો ભાઈ, એન્ટ્રી વગાડજો.
આવો ભુવાજી. જય માતાજી.
હા, બે ભાઈ આપણે પેલી વાત કરી હતી ભાઈ, તમારા ભાઈ કમ્પ્લીટ થઈ ગયું?
હો, મટી ગયું કમ્પ્લીટ.
ભાઈ તમે કમ્પ્લીટ થઈ ગયું?
હા ભાઈ, મટી ગયું.
એવું એમ ને? હવે જે આપણે વિધિ કરવાની બરાબર, એ વિધિ તો હું મારા જાતે કરી દઈ, પણ જે આપણે પૈસાની વાત કરી હતી, પૈસા તમે આપી દો એટલે હું મારા જાતે વિધિ કરી દે, બરાબર?
જીગાભાઈ, આપણે
લો પૈસા તો હું આપી દઉં. પચીસ નહીં, અમે તો પચાસ હજાર આપી દઈશું. લો પચાસ અને હજાર, પચાસ હજાર, બરોબર?
હમ આપણે ફાઈ ગયેલા ભાઈ.
એ બરોબર.
હા, પચીસ તારા ને પચીસ મારા. તમે કમ્પ્લીટ મટી ગયું ને?
હા, કમ્પ્લીટ મટી ગયું.
બરોબર. તો માતાને બોલાવી પછી ભાઈ
હા, દર્શન તો કરવા પડે ને હવે.
પડિયાર
હા, તો હેડો માતા.
એ આઈ હેડ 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 હેડ, દોડી લે દોડી લે દોડી લે.
પૂછો, જે પૂછવાનું પૂછો.
મજાકડી માતા આવી ભાઈ.
બસ, અમારે કશું નહીં પૂછવું, મટી ગયું એટલે બસ હવે.
બોલો ભાઈ. ભાઈ તને આરામ થઈ ગયો?
હા, થઈ ગયો આરામ.
હો ખમા દો ભાઈ, અહીં રજા લઉં કા. હેડો સચિનભાઈ, હવે અમે નીકળીએ, બરાબર?
હા, હરખભાઈ માં દીપો. હા, વાહ, વિષ્ણુભાઈ ની મોની દી. જય દીપો હરખભાઈ માં.
જય દીપો.
એટલે આજે ભાઈ આ તો આપણું કામ થઈ ગયું.
થઈ ગયા તો સારું હા ને.
પચીસ ના પચાસ હજાર આવે એટલે પચીસ તમારા ને પચીસ મારા, બરાબર?
લાવ હા તો વેચી લઈએ. હા લે, આ તો એક હજાર પચાસ છે.
એટલે આ તો હલવાયા એક હજાર પચાસ. શું કરીએ હવે?
અરે બાવારી હલવા લાવ, હેડો વેચી લઈએ હેડો.
આ તો હવે શું વેચવાનું? પણ હવે તો આપણે પેટ્રોલ ના નીકળે એમ કેવું મારે.
હા તો વેચી લેવું પડશે તાવો ભાઈ, ભુવા પાણી કરવા જવું જ નહીં હેડો.
હવે આજ પછી આપણે આવો ધંધો ના કરીએ, બરાબર?
કરવું નહીં, બાવરી હલવાયા.
ચલો, પચીસો તમારા, પચીસો મારા, બરાબર?
લાવ હેડો, લાવ
લો, વાત પછી આવો ધંધો ના કરીએ આપણે, બરાબર ને?
હેડો, બે હજાર બાઈક.